વિશ્વભરમાં દેશના રાષ્ટ્રીય પરિધાન સાડીની અલગ છબી તરી આવે છે. તે હેતુથી 21 ડિસેમ્બરે આંતરરાષ્ટ્રીય સાડી દિવસ ઉજવાય છે. સાડી જ એક એવું પરિધાન છે જે અનેક જે પેઢીઓ સુધી વારસાગત રીતે આપવામાં આવ્યું છે. સાથે સામાન્ય સ્ત્રીને પણ જાજરમાન બનાવતું પરિધાન એટલે સાડી. ત્યારે જોઈએ વિશ્વ સાડી દિવસે અમારો વિશેષ અહેવાલ.
સામાન્ય સ્ત્રીને પણ જાજરમાન બનાવતું પરિધાન એટલે સાડી, જે આજની યુવા પેઢીમાં છેલ્લો વિકલ્પ બની ગયો છે. વિશ્વભરમાં દેશના રાષ્ટ્રીય પરિધાન સાડીની અલગ છબી તરી આવે તે હેતુથી 21 ડિસેમ્બરે આંતરરાષ્ટ્રીય સાડી દિવસ ઉજવાય છે. સાડી જ એક એવું પરિધાન છે અનેક જે પેઢીઓ સુધી વારસાગત રીતે આપવામાં આવે છે. વડોદરાના ગાયકવાડ પરિવારના રાધિકા રાજે પાસે આજે પણ 60 વર્ષ જૂની ટીશ્યુ સાડીઓ છે. ભારતીય મહિલાઓની પસંદની સાથે સાથે સાડી વર્તમાન સમયમાં લોકપ્રિય પોશાક છે. સમૃદ્ધ સાંસ્કૃતિક વારસાના પ્રતીક સમાન સાડીએ વર્તમાન સમયમાં પણ તેની સુંદરતા અને આકર્ષણ જાળવી રાખ્યું છે. શા માટે ઉજવવામાં આવે છે સાડી દિવસ? આ ઉત્સવ મુખ્યત્વે એવા વણકરોનું સન્માન કરે છે જેમણે તેમના અનુભવથી ઘણી પેઢીઓથી તેમની કુશળતા સુધારવા માટે પ્રયત્નો કર્યા છે. સાડી પહેરનાર અને તેને બનાવનાર વણકર આના દ્વારા એક કડી બનાવે છે. આ સાડીઓના સર્જનમાં આવતી સર્જનાત્મકતા, આનંદ અને મુશ્કેલી દ્વારા પહેરનારાઓને માર્ગદર્શન આપી તેમને ભાવનાત્મક રીતે મજબૂત બનાવે છે. આ દિવસની શરૂઆત 2020માં ફેશન ઉત્સાહીઓ સિંધુરા કવિતા અને નિત્સુલા હેબ્બર દ્વારા કરવામાં આવી હતી. આ દિવસનો ઉદ્દેશ્ય વૈશ્વિક સ્તરે સાડીઓની સાંસ્કૃતિક મહત્વની ઉજવણી કરવાનો છે. સાડી એ પરંપરાગત ભારતીય પોશાક છે, જે યુગોથી જનરેશન ટુ જનરેશન પસાર કરવામાં આવે છે. સિલાઈ વગરનું કાપડ પહેરવાની પરંપરાએ સિંધુ ખીણના સમયના 5000 વર્ષ પહેલાંની છે. સાડી એ શાશ્વત લાવણ્યનું પ્રતીક છે અને તેને ભારતીય સંસ્કૃતિમાં વડીલો અને પારિવારિક મૂલ્યોના આદરની નિશાની માનવામાં આવે છે. ઘણા વર્ષો પહેલાથી સાડીઓએ ભારતીય સંસ્કૃતિમાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી છે. તેઓ આરામ અને આત્મવિશ્વાસની સાથે લાવણ્યનું પ્રતિનિધિત્વ કરે છે. શું હોય છે સાડી અને તેના કેટલા પ્રકાર હોય છે? સાડી એ કાપડનો એક સિલાઈ વગરનો લાંબો ટુકડો છે, જે સામાન્ય રીતે 5થી 6 મીટર તો ક્યારેક 9 મીટર જેટલો લાંબો હોય છે. સાડીનો એક છેડો કમરની આસપાસ બાંધીને શરીરને ફરતે વીંટાળવામાં આવે છે અને બીજો છેડો, જે પલ્લુ તરીકે ઓળખાય છે, તેને ખભા પર અલગ અલગ શૈલીમાં સરસ રીતે લપેટવામાં આવે છે. સાડીને વિવિધ પ્રકારની શૈલીમાં ડ્રેપ કરી શકાય છે, જેમાં દરેક શૈલીની પોતાની વિશિષ્ટતા હોય છે. મૂળભૂત તફાવત પલ્લુને જે રીતે વીંટાળવામાં આવે છે તેમાં રહેલો છે. વિવિધ મૂળના કાપડ અને ટેક્સચરની વિશાળ વિવિધતા સાથે ઘણી વણાટ બનાવવામાં આવે છે. દરેક રાજ્યની તેની અલગ અલગ સાડીઓ માટેની વેરાયટીઓ જોવા મળે છે.
ગુજરાતની બાંધણી, પટોળા અને મસરૂ સાડી, બનારસની ઓર્ગેન્ઝા સાડી, મધ્યપ્રદેશની ચંદેરી સાડી, ઓડિશાની સંબલપુરી અને બોમકાઈ સાડી, ઉત્તર પ્રદેશની બનારસી અને ચિકનકારી સાડી, તેલંગાણાની પોચમપલ્લી અને ગડવાલી સાડી, આંધ્રપ્રદેશની કલમકારી અને ઉપ્પાડા સાડી, કર્ણાટકની મૈસૂર સિલ્ક અને ઇલકલ સાડી, જોર્જેટ સાડી, શિફોન સાડી, તમિલનાડુની કાંજીવરમ સાડી, રાજસ્થાનની ગોટાપટ્ટી અને લહેરિયા સાડી, આસામની સિલ્ક અને મુગા સિલ્ક સાડી, ઇક્કત સાડી, જમ્મુ અને કાશ્મીરની કાશ્મીરી સાડી, મહારાષ્ટ્રની પેઠાણી અને નોવરી સાડી, પંજાબની ફુલકારી સાડી, કાંચીપુરમ મંદિરની બોર્ડર સાડી. પરંપરાગત દોરાથી વણાયેલી હોય કે આધુનિક કાપડમાં, ડિઝાઇનર સાડીઓ હંમેશા મહિલાઓની પસંદગી રહી છે. મોટા ફેશન ડિઝાઇનરો માને છે કે સાડી એ દુનિયાનો સૌથી સુંદર ડ્રેસ છે, જે કોઈ પણ મહિલાની સુંદરતામાં વધારો કરે છે. સાડીનું જાજરમાન સ્વરૂપ અને લહેરાતા પલ્લુ એક અલગ જ આકર્ષક દેખાવ આપે છે. આ જ કારણ છે કે પશ્ચિમી વસ્ત્રોના વધતા પ્રભાવ છતાં ભારતીય મહિલાઓને સાડી પ્રત્યે અલગ જ લગાવ છે. ચાલો જાણીએ સૌથી મોંઘી સાડીઓ કઈ છે. પહેલા નંબર પર આવે છે મેરેજ પટ્ટુ. દુનિયાની સૌથી મોંઘી સિલ્ક સાડી મેરેજ પટ્ટુ છે. તેને ચેન્નઈના હસ્તકલાકારો દ્વારા બનાવવામાં આવે છે. આ સિલ્ક સાડી હીરા, નીલમણી, માણેક, પીળા પોખરાજ નીલમ, પોખરાજ મોતી, લહેસુનિયા અને કોરલ જેવા નવરત્ન જડીને બનાવવામાં આવે છે. આ ઉપરાંત આ સાડીમાં સોના, પ્લેટિનમ અને ચાંદીથી પણ ભરતકામ કરવામાં આવે છે. આથી તેનું નામ ગિનિસ વર્લ્ડ રેકોર્ડમાં પણ નોંધાયેલું છે. આ સાડી પણ ખાસ ઓર્ડર પર બનાવવામાં આવે છે. તેની કિંમત લાખોમાં છે. બીજી આવે છે પટોળા સાડી. ગુજરાતની વિશેષ સાડીઓમાં પટોળાનો સમાવેશ થાય છે. ગુજરાતીઓમાં તેને પટોળું કહેવામાં આવે છે. પાટણ અને રાજકોટમાં વણાતું પટોળું એક પારંપરિક સાડી છે. તેની ખાસિયત એ છે કે તેમાં ડબલ ઇકત સિલ્ક છે, એટલે કે તેને બંને બાજુએ પહેરી શકાય છે. આ સિલ્ક ખૂબ જ નરમ અને ચમકદાર હોય છે, જેના કારણે પટોળું ખૂબ જ સુંદર દેખાય છે. તેના પર સોના અને ચાંદીના દોરાઓથી જટિલ ભરતકામ પણ કરવામાં આવે છે. તેમજ તેને બનાવવામાં લાંબો સમય પણ લાગે છે અને ઉમદા કારીગરો દ્વારા જ આ તૈયાર થઈ શકે છે. ત્રીજી છે પેઠણી સાડી. હાથથી વણાયેલી સિલ્ક સાડી હોય છે પેઠણી સાડી, જે મુખ્યત્વે ઔરંગાબાદમાં વણાય છે. આ સાડીની સૌથી મોટી વિશેષતા તેની સુંદર મોટિફ ડિઝાઇન, જટિલ ઝરી બોર્ડર અને મોરપીંછની પેટર્ન છે, જે તેને ખૂબ જ સુંદર અને જાજરમાન બનાવે છે. આ સાડીને વણાટ કરવા માટે સોફ્ટ સિલ્ક થ્રેડ તેમજ સોના અને ચાંદીના દોરાનો ઉપયોગ કરવામાં આવે છે. તે પર્શિયન ટેકનિકનો ઉપયોગ કરીને વણાય છે, જેના કારણે તે ખૂબ ખર્ચાળ પણ છે. તે કાંજીવરમ કરતાં મોંઘી પણ છે.
ભારત સેંકડો અનન્ય અને વિવિધ પ્રકારની સાડીઓનું ઘર છે, ત્યારે સાડીઓ આપણા દેશમાં સૌથી વધુ લોકપ્રિય અને પ્રખ્યાત છે. સમય જતાં સાડીઓમાં સામાજિક પરિવર્તનની સાથે સાથે મહિલાઓની જરૂરિયાતોને અનુરૂપ બદલાવ આવ્યા છે, જેવા કે સ્ટેટમેન્ટ બ્લાઉઝ, બેલ્ટ અને વણાટનું વિચિત્ર મિશ્રણ વગેરે. વિશેષ અહેવાલ અમન હિરપરા સાથે બ્યુરો ફેસ, gujarat news, Rajkot.